અમરેલીના નાના આંકડિયામાં સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. અંદાજે રૂપિયા 76 લાખથી વધુના ખર્ચે પ્રાથમિક શાળાના નાના આંકડિયાના અદ્યતન સુવિધાસભર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રમાં પ્રશંસનીય પરિવર્તન આવી રહ્યું છે. નવી શિક્ષા નીતિમાં બાળકોને કૌશલ્ય નિર્માણની પણ તક મળે છે. બાળકોને શાળા કક્ષાએ કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસરૂમ જેવી સુવિધાઓ પણ પ્રાપ્ત થઈ છે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત અદ્યતન બિલ્ડિંગમાં રૂપિયા 5 લાખને ખર્ચે અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે. અદ્યતન કોમ્પ્યુટર લેબ શાળાના બાળકોને આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનું માધ્યમ બનશે. ઉલ્લેખનીય છે કે સ્માર્ટ ક્લાસરૂમની મદદથી બાળકો ડિજિટલ શિક્ષા પણ પ્રાપ્ત કરશે. તો નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગનું નાયબ દંડક કૌશિક વેકરિયાને હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું, કે જેમાં કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે સુઘડ વ્યવસ્થાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. બાળકો સ્માર્ટ ક્લાસરૂમ થકી ટેકનોલોજી સાથે જોડાઈ રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે જિલ્લામાં અંદાજે રૂપિયા 200 કરોડના પુલના કામોની મંજૂરી મળી છે. વિકાસના આ કામો આગામી સમયમાં તેજ ગતિથી આગળ ધપશે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સભ્ય, અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેનના પ્રતિનિધિ, તાલુકા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેન પ્રતિનિધિ, અમર ડેરી ચેરમેન અશ્વિન સાવલિયા, નાના આંકડિયા સરપંચ, પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષક, મોટી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.